ગેસ્ટ હાઉસની આડમાં ચાલતી દેહ વ્યાપારની પ્રવૃત્તિને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ સુરત ગ્રામ્ય સુરત મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીર પ્રેમવીરસિંહ સાહેબ સુરત રેન્જ તથા મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી હિતેશ કુમાર જોયસર સાહેબ સુરત ગ્રામ્ય ગ્રામ્યનાઓની સૂચના મુજબ સુરત ગ્રામ્ય જિલ્લા વિસ્તારમાં ગેસ્ટ હાઉસ ની આડમાં દેહ વ્યાપારના ગોરખધંધાની કોઈ પ્રવૃત્તિ ચાલતી જણાય આવે તો તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય જે અનુસંધાને અમો ચૌહાણ પોલીસ ઇન્સ્પેક્ટર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સ્ટાફના સાથે સૂચના કરી આ દિશામાં યુનિટો કરતા દરમિયાન અમોને મળેલ માહિતીના આધારે મોજે કામરેજ કડોદરા નેશનલ હાઇવે અડતાળીસ પર આવેલ ગણેશ ગેસ્ટ હાઉસની સામે તથા ગેલેક્સી ગેસ્ટ હાઉસની પાછળ આવેલી અંબિકા બિલ્ડિંગમાં બીજા માળે આવેલ ફ્રેન્ડ હોટેલ એન્ડ ગેસ્ટ હાઉસ ઉભેડ તાલુકો કામરેજ સુરતના સંચાલક કરુણા આનંદ મોરે નામની મહિલા ઈસમ સદર ગેસ્ટ હાઉસના રૂમોમાં પોતાના આર્થિક સારું બહારથી છોકરીઓ લાવી રૂમમાં રૂમમાં ગ્રાહક ગ્રાહકો દીઠ લઈ પોતાના ગેસ્ટ હાઉસમાં છોકરીઓ સાથે શરીર સુખ માણવાની સગવડ પૂરી પાડે છે જે હકીકતની ખાતરી કરાવતા સાચી જણાઈ આવતા સદર બાતમીવાળી જગ્યાએ પંચો સાથે મોજે કામરેજ કડોદરા નેશનલ હાઇવે અડતાલીસ પર આવેલ સદર જગ્યાએ રેડ કરતા પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ ધી ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ ચાર પાંચ પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરવાની કાર્યવાહી કરેલ છે પકડેલ આરોપીઓના નામ સરનામા મુજબ સંચાલક આરોપી અરુણા આનંદ મોરે ઉમર વર્ષ તેતાળીસ રહે ફ્રેન્ડ હોટેલ એન્ડ ગેસ્ટ હાઉસ ઉભેર કામરેજ સુરત મોડ રહે માંડવી તાલુકો મહાડ જિલ્લો રાયગઢ મહારાષ્ટ્ર પલસાણા જિલ્લો સુરત તેને પકડી પાડી આરોપીઓની અંગે દરમિયાન રોકડ રકમ રૂપિયા એક હજાર પાંચસો મુદ્દા માલ કબજે કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે તમે જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ઇરફાન મનસુરી સાથે સુરત